Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ભાવિકની જે અસાઇનમેન્ટ આવી છે પ્રથમ પરીક્ષાનો, એમાં વિભાગ ડીમાં પ્રશ્ન નંબર 6 જોઈશું. શું કીધું છે? સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ 150 સેમી છે. કેટલી છે? 150 સેમી છે. તો તેની એક બાજુ અને બીજી બાજુ કરતાં 25 સેમી વધારે છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણની બધી બાજુઓની લંબાઈ શોધો. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ ડ્રો કરીએ અહીંયા. ચાલો, શું કીધું છે? પરિમિતિ 150, તેની એક બાજુ એ બીજી બાજુ કરતાં 25 સેમી વધારે છે. આ એક બાજુ એક્સ હોય તો બીજી બાજુ, અને આપણે ખબર છે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુ કેવી હોય? સરખી હોય. ચલો તો જોઈએ અહીંયા, ધારો કે એક બાજુ એક્સ છે તો બીજી બાજુ 25 વધારે કીધી છે ને, એક્સ પ્લસ 25. અને પરિમિતિ કેટલી આપી છે? પરિમિતિ બરાબર 150 સેમી. કેટલી છે? 150 સેમી. હવે આપણે ખબર છે પરિમિતિ એટલે શું થાય? બધી બાજુઓનો સરવાળો. સમાંતર બાજુ ચતુષ્કોણ, પરિમિતિ એટલે બધી બાજુઓનો સરવાળો. તો અહીંયા લખીએ, સમાંતર બાજુ ચતુષ્કોણમાં ચતુષ્કોણની પરિમિતિ બરાબર બધી બાજુનો સરવાળો. ચલો, પરિમિતિ કેટલી આપી છે? 150. એક્સ, એક્સ પ્લસ 25, પાછું એક્સ અને એક્સ પ્લસ 25. 1, 2, 3 અને 4 વાર એક્સ છે. 25 વત્તા 25 એટલે 50. પરિમિતિ કેટલી છે? 150. હવે 150 આ પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ, બરાબર 4 એક્સ. એટલે અહીંયા આવશે 100 4 એક્સ. 100 ભાગ્યા 4 બરાબર એક્સ. 25 ચોક 100. તો એક કેટલી આવી? 25 સેમી આવી. એક બાજુ 25 સેમી, એટલે બે બાજુ થઈ ગઈ તમારે 25 સેમી. તો બીજી બાજુ આપણે ધારી હતી એક્સ પ્લસ 25, એક્સ 25 છે વત્તા બીજા 25 એટલે કેટલા થશે? 50. આમ 50 સેમી, 25 સેમી બાજુઓ, 50 સેમી, 25 સેમી, 50 સેમી થાય.
ચલો, હવે જોઈએ દાખલા નંબર 7. આજે દાખલા નંબર 7 છે, તમારા વિભાગ સીમાં દાખલા નંબર 8 છે, એનો એ દાખલો રિપીટ છે. એક બગીચામાં 2025 છોડ એવી રીતે રોપેલ છે કે પ્રત્યેક હારમાં છોડની કુલ સંખ્યા કુલ હારની સંખ્યા બરાબર થાય. તમને કીધું હતું, આમ 10 હોય તો આ હાર બી કેટલી હોય? 10. આમ 10 છોડ વાવેલા હોય તો આમ બીજી આડી લાઈન બી કેટલી હોય? 10 હોય. તો અહીંયા આપણે કીધું છે 225 છોડ એવી રીતે વાવેલા છે કે પ્રત્યેક છોડની સંખ્યા કુલ હારની સંખ્યા બરાબર થાય. તો આપણે હારની સંખ્યા અને રોપેલ છોડની કુલ સંખ્યા શોધવાની છે. તો આપણે લખીએ, ધારો કે હારની સંખ્યા એક્સ છે, તો દરેક હારમાં રોપેલા છોડની સંખ્યા બી કેટલી થશે? દરેક હારમાં રોપેલ છોડની સંખ્યા બરાબર એક્સ. તો હારમાં રોપેલ છોડની સંખ્યા, હારમાં રોપેલ છોડની સંખ્યા કેટલી થશે? એક્સ ગુણ્યા એક્સ, એટલે શું થશે? એક્સનો વર્ગ. અને તમને આપી છે, કેટલો છે? બસ 2025 આપેલો છે. ચલો, તો અહીંયા કરીએ 2025, 5 વડે 5 ચોક 20, 0 થાય ને, 5 અને 5 પાયો 25, 5 વડે 5 અઠ્ઠા 40 અને 5 એકા 5. હવે 87 તેરી 81, 9 તેરી 27, 3 તેરી 9 અને 3 એકા 3 થયું. ચલો, તો અહીંયા લખીએ એક્સ બરાબર વર્ગમૂળમાં 5 ગુણ્યા 5 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. એક્સ બરાબર કેમ લખ્યું? આ એક્સ સ્ક્વેર હતો એ નીકળી જાય તો અહીંયા વર્ગમૂળ આવે, વર્ગ પેલી બાજુ જાય તો વર્ગમૂળમાં બે બેની જોડીમાં તો 5 ગુણ્યા 3 અને ગુણ્યા 3, 5 તેરી 15 અને 15 તેરી 45. તો એક્સ બરાબર શું આવ્યું? 45 આવ્યું. તો આપણે હારની સંખ્યા કેટલી આવશે? 45. અને હારમાં રોપેલ છોડની સંખ્યા એ બી 45. હારમાં રોપેલ છોડની સંખ્યા પણ 45. 45 આમ છોડ છે અને એવી હાર બી કેટલી છે? 45 છે. ચલો, હવે આઠમું. કાટકોણ ત્રિકોણમાં ABCમાં ખૂણો બી 90 અંશ છે, તો AB 6 semi અને BC 8 semi હોય તો એસી શોધો. સહેલામાં સહેલો દાખલો છે પાયથાગોરસ પ્રમેય. હવે શું કીધું છે? આ ABC છે, એમાં ખૂણો બી તમારે શું કહી દીધો છે? શું છે? કાટખૂણો છે. તેની મદદથી એ બી અને બીસીનું, તો અહીંયા લખવાનું પાયથાગોરસ પ્રમેય મુજબ. પ્રમેય મુજબ આપણે ખબર છે, આ કર્ણ થયો, બે બાજુનો વર્ગ, એટલે એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ બરાબર એસીનો વર્ગ. એ બી કેટલા છે? 6. બીસી 8નો વર્ગ, એસીનો વર્ગ. ચલો, અહીંયા છે 36, અઠું અઠું 64, એસીનો વર્ગ. 100 બરાબર એસીનો વર્ગ. આ વર્ગ છે, આ બાજુ આવે તો વર્ગમૂળ થઈ જાય એસી. ચલો, 100નું વર્ગમૂળ 10, તો એસી તમને કેટલો મળ્યો? 10 સેમી મળ્યો. ચાર દાખલામાં સાવ સહેલામાં સહેલો દાખલો છે, 4 માર્ક્સના દાખલામાં એમ. ચલો, હવે જોઈએ નવમો દાખલો. શું કીધું? પરીક્ષિતે 5 સેમી, 2 સેમી, 5 સેમી માપ લઈ એક પ્લાસ્ટિકનો લંબઘન બનાવ્યો છે, તો આવા કેટલા લંબઘન સાથે રાખવાથી મળતો ઘન એ પૂર્ણ ઘન બને? આપણે આગળ જોયું હતા, પૂર્ણ સંખ્યા બને એવું જોયું હતું ને દાખલો, કે આમાં કઈ સંખ્યા વડે ગુણીએ તો એ પૂર્ણ સંખ્યા બને, એવું જ છે. હવે અહીંયા જોઈએ, 5 સેમી ગુણ્યા 2 સેમી અને ગુણ્યા 5 સેમી છે. 5 સેમી, 2 સેમી, 5 સેમી. તો આપણે પૂર્ણ ઘન કીધું છે. શું કીધું છે? પૂર્ણ ઘન. તો હવે આપણી જોડે 5 તો બે વાર છે, પણ હજી એકવાર 5 જોઈએ ને તો બનશે ને પૂર્ણ ઘન. એટલે 5 ત્રણ વાર થશે ને તો ઘન કીધું છે. અને 2 તો 2 ગુણ્યા 2 તો થશે, તો પૂર્ણ ઘન થશે. તો જો અહીંયા લખીએ, 5 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 2 ગુણ્યા 2. કેમ? 5 ત્રણ વાર જોઈએ તો એની જગ્યાએ એકવાર આ હતો લખ્યો, અહીંયા બે એક જ વાર છે તો બે વાર. તો હવે જો 5 કેટલી વાર થયા? થયા ને 5ની 3 ઘાત. ગુણ્યા 2ની 3 ઘાત અને ગુણ્યા 2ની 3 ઘાત. તો શું આવે? 5 ગુણ્યા 2 ગુણ્યા 2, 5 દુ 10 દુ 20નો ઘન. એટલે આ ઘન સ્વરૂપ બનાવવા માટે 20 લંબઘન જોઈએ. કેટલા જોઈએ? 20 લંબઘન જોઈએ. ચલો, હવે જોઈએ દાખલા નંબર 10. શું કીધું છે? 0.0017288 એ સમય સંખ્યાનો ઘન છે. તે દર્શાવે છે કે જેનો ઘન 0.0017288 હોય તેવી સમય સંખ્યા શોધો. તો હવે સમય સંખ્યા શોધીએ. પહેલાં તો આ જે આપેલું છે એને પોઈન્ટમાં કાઢી દઈએ. 0.001728 છે ને? કેટલું છે? 0.001728. તો ચલો, એને આમ લખી શકીએ. એક પોઈન્ટ કાઢી દઈએ. 1, 2, 3, 4, 5 અને 6. 1, 2, 3, 4, 5 અને 6. તો આનો શું શોધવાનું છે? ઘનમૂળ શોધવાનું છે. 1, 2, 3, 4, 5 અને 6. ચલો, તો ભાગ પાડીએ અહીંયા. પહેલાં બે વડે, પાછળ બેકી સંખ્યા છે. બે અઠા 16, એક વધ્યો, બે છક 12, બે ચોક 8, બે ચોક 8, બે તેરી 6, બે દુ 4, બે દુ 4, બે એકા બે, બે છક 12, બે એકા બે, 0, બે અઠા 16. પછી બે પંચા 10, બે ચોક 8, 27 દુ 54, નવ તેરી 27, ત્રણ તેરી 9, ત્રણ એકા ત્રણ. થયું? એવી રીતે અહીંયા 1, 2, 3, 4, 5 અને 6. તો એને બે વડે કરીએ તો એક જીરો ઓછો થશે, પાંચ થશે. 1, 2, 3, 4 અને 5. કેમ? પાંચ દુ 10. 1, 2, 3, 4 અને 5 શૂન્ય એમના. હજી બે વડે 25 દુ 50 થાય તો 25. 1, 2, 3, 4 થાય ને? 1, 2, 3 અને 4. ચલો, બે એકા બે, પછી બે દુ 4, એક વધ્યો, બે પંચા 10, એક બે ને ત્રણ. ચલો, બે છક 12, બે દુ 4, એક વધ્યો, બે પંચા 10, 0, 0. બે તેરી 6, બે એકા બે, બે દુ 4, એક વધ્યો, બે પંચા 10 અને 0. બે એકા બે, એક વધ્યો, બે પંચા 10, એક વધ્યો, બે છક 12, બે છક 12, બે દુ ચાર અને બે પંચા 10. ચલો, બે સત્તા 14, એક વધ્યો, બે અઠ્ઠા 16, બે એકા બે. હવે તો બે વડે નહીં ચાલે, કોના વડે ચાલશે? પાંચ વડે કરીએ. પાંચ તેરી 15, પછી પાંચ એકા પાંચ, એક વધશે એટલે પાંચ દુ 10 અને પાયો પાયો 25. પાંચ વડે પાંચ છક 30, પાંચ દુ 10, પાયો પાયો 25, પાંચ એકા પાંચ, પાંચ દુ 10, પાયો પાયો 25, પાંચ દુ 10, પાયો પાયો 25, પાંચ એકા પાંચ. ચલો, હવે લખીએ અહીંયા કેટલી વાર છે. જો આ ત્રણ, આ ત્રણ અને આ ત્રણ, એવી રીતે આ ત્રણ, આ ત્રણ, આ ત્રણ અને આ ત્રણ. તો અહીંયા લખીએ બેનો ઘન ગુણ્યા બેનો ઘન ગુણ્યા ત્રણનો ઘન છેદમાં બેનો ઘન ગુણ્યા બેનો ઘન ગુણ્યા પાંચનો ઘન અને ગુણ્યા પાંચનો ઘન. બેનો ઘન, બેનો ઘન, બેનો ઘન, બેનો ઘન, શું વધ્યો? ત્રણનો ઘન છેદમાં પાંચ ગુણ્યા પાંચનો ઘન. હવે આપણે ખબર છે ત્રણ અને પાયો પાયો 25નો ઘન થાય ને, એટલે આનો ઘન, એટલે આ જે સંખ્યા છે ઘન થાય. આપણે ઘનમૂળ હતું, ઘનમૂળમાં જતી ને સંખ્યા, ઘનમૂળ કાઢી દઈએ એટલે ત્રણના છેદમાં 25. જો આ સંખ્યા આપણે ઘનમૂળમાં જ હતી એટલે આ લખીએ એટલે આ ઘન આવે નહીં, એટલે ત્રણના છેદમાં 25નો ઘન છે. આ જે સંખ્યા હતી આપણી એ ત્રણના છેદમાં 25નો ઘન છે.